લે અલગ
તે તો હોય જ છે લે કરટલા તો. મિત્રો, ભય કરટલો જો તમને કરટલો બતાવે, બરાબર? પડ્યો લે, પડ્યો લે.
કમને પડે.
Welcome back to my new video મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ફરી એકવાર આપણે તમારા માટે લાયા છે દેશી લાઈફસ્ટાઈલ વ્લોગ અને આ વખત છે જંગલનો મુસાફર, બરાબર? જોઈ શકો છો આ વસ્તુ શું છે. આ વસ્તુ અમને આવતા રોડ પરથી મળી તો અમે વિચાર્યું કે આમ જરામાં અંદર એવું નાખી દઈએ કે કોઈને મળે જ ના, બરાબર? અને આ વસ્તુ સેહત માટે હાનિકારક છે. અને આ જંગલ જુઓ તમે, આવા જંગલમાં આવ્યા છે અમે, હું, ભયું છે, અલ્પેશ છે, બસ અમે ત્રણ જ જણા છીએ, બરાબર છે? તો આગળ તમે કન્ટિન્યુ રહેજો. જંગલમાં શું શું થાય ને શું શું આપણને મળે એ તમને આગળ બતાવીશું, તો કન્ટિન્યુ.
તો ગાઈસ, થોડી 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 ઘણી મળી ગઈ છે, બતાવી દો કેટલી મળી ગઈ. છ સાત જેવી મળી ગઈ. હવે આગળ આપણે જઈએ, ચલાવી જાઉં અને એમની કોઠી, બરાબર? મારે નહીં, મારે નહીં, મારે નહીં.
કન્ટિન્યુ
એ ચાલે.
બા કમે.
જંગલ કહેવાય, જોઈ લો મિત્રો, હા, ઓને કહેવાય અમૃત.
ઓને ઓને કહેવાય અમૃત કહેવાય.
જોઈ લો ખાલી છે ને, બાકી કેટલું ખતરનાક અમૃત છે. હા હા હા. તો મિત્રો, આ છે પેલું ખેડાના હેડંબા જંગલમાં બહુ આનું પ્રજાતિ હોય, ગોડા બવાર કા કાંટા, બરાબર છે? અને આ જબ વાગતા હે ને તો હુંહરે હુંહરા ઘૂસ જાતા હે એવું કહેવાય છે એક ભાઈનું, બરાબર? એ તો ખેડાનું ઇન્ફ્લુએન્સર છે. પણ આપણે આપણા ચરોતરમાં, ચરોતરના જંગલમાં પણ આ ગોડે બાવર का कांटा मिलता है. देखो इसका साइज देखो, एक बार घुसता है ना तो हुहरे हुहरा इस पार से उस पार निकल जाता है। એટલે ऐसे कांटे के झाड़ बहुत है, मोटे मोटे झाड़ है, तो दिखाते हैं हम आपको। તો અલ્પેશ્વર ભયું, એટલે હારું ગુજરાતીમાં આવવું પડશે પાછું. તો અલ્પેશને ભયું કોઠો વેણા છે ને, મારા વ્લોગિંગ ચાલુ છે, બરાબર છે? તો જોઈ લો, આ ભયું ને અલ્પેશ બે જણા એમનું કામ કરે છે. હાય હાય હાય, જોઈ લે. તો બે બે કોથળા ભરી દઈએ, બરાબર? આખો પછી વેચીશું, એક કોઠું પચાસ રૂપિયા.
હા. હો.
એ રે
એટલે મને મળી, એટલે મને મળી,
મને મળી હારા હારા જુઓ તો ખરા કેવડી મોટી છે આ પૂરા મેં જોઈ છે.
એટલે મેં જોયેલી,
હો ત્યાં જોઈ લઈ. એ પીવો છે શું લે આમ તો
મને મળેલી.
અરે બોંખા પડી જાવ છે લે. લે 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 જલ્દી જલ્દી. આ લેવાની લે આવી અને અને
હમ હમ તો મિત્રો ફાઇનલી તમે જોઈ લો, આ છે શેરી નદી જે આપણા ગામના જંગલમાં થઈને જાય છે, બરાબર છે, ખેડા સુધી જાય. જો અલ્પેશને ભાઈ બે નદીનો મુજાયરો કર્યા અને જે તમાકુ આપણને રસ્તા વચ્ચેથી મળી હતી એ તમાકુ આપણે શેરી નદીમાં બાષ્પીભવન કરી દઈએ છીએ, બરાબર છે. જોઈ લો
કરતી નહીં રહેજો.
ખાલી વ્યૂ જોવો મિત્રો, વ્યૂ જોવો ખાલી એકદમ, આ હા જન્નત.
પૈસા વસૂલ આમ
તે તો હોય જ છે લે કરટલા. તો મિત્રો ભાઈ કરટલો જો તમને કરટલો બતાવે, બરાબર. પડ્યો લે, પડ્યો લે,
ગમે પડે.
હારા
તેને હારું ગચ્ચી તૂટી ગયું માટીનું.
બુડા તારો વજન પ્રમાણે તારો.
જો દે કશું થયું નહીં ને ટ્રાયપોડને.
ના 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 પુને કુછ હુઆ તો નહીં હે.
ફોન છે બેન્ડ વળી ગયું લાગે.
હા એ તો થઈ જાય સીધું. તો ગાઈસ આપણા રૂમ ભાઈ અહીંથી પડી ગયા. જો જોજે પણ મહિના જતો પણ સાફ કરી દે બીબા, આટલું મ્યુટ કરી દેજે આવાજ.
લે લે આ સાફ કરજે બીવા.
જો તુને ગાલી બોલા હે
કઈ
આપણે એમને છોડીને આપણે નદીનો નજારો લઈએ.
પાછળ બગડ્યું
બહુ આજે
તો કન્ટિન્યુ જો એના જે ને છેક પાતરી અંદરથી ધોઈ ગયેલી ધાર.
લે બહુ ના જશે અંદર.
છે? ફરક લાગતો પેલા મને.
વાવ.
એક મિથ્થા શોટ હે.
હમ એટલે આપણે જઈએ આપણી કોઠાણ, તો ચલો જઈએ, બરાબર. અરે ભાઈ, પણ આપણે તો પાથરા એટલે ફટાફટ ચડી જઈએ.
ભાઈ ધીમે આવજે.
ખાલી નજારો જોતો, મસ્ત બ્યુટીફુલ નજારો.
આ ગચ્ચી અહીં નીકળી ગઈ ને એટલે આ ગચ્ચી તૂટી પડી એટલે
હમ હારા અરુણે ખતરનાક દેખાય.
હારા કૂણી હોરી પાડી. કોઠે તો હોય જ ને ખાસી બધી.
હા, કોઠી આવી.
તો ફાઇનલી મિત્રો આપણે જંગલમાંથી બહાર નીકળી ગયા છે. કોઠેવાણીને જોઈ લો. અને હવે જઈએ છે ઘેર, બરાબર. અરે આપણી ધનનો અને આપણે જઈએ ઘેર. તો ફાઇનલી આજે લગભગ બીજો દિવસ થઈ ગયો છે અને આપણે જો કોઠા કાલે ચરમથી વેણી લાયેલા એ જોઈ લો, ત્રણ વાદળા અત્યારે ખાય છે અને બરાબર એમાં મોમો અરે નાખી દીધું બરાબર.
ભૂખ લાગી લે.
ભૂખ લાગી છે. આ હવાર હવારમાં મમ્મીએ કશું નહીં ખવડાવ્યું એ. તો મિત્રો આજે એ વ્લોગને કન્ટિન્યુ કરો છે કે એન્ડ કરી દઈએ? એન્ડ કરી દઈએ નહીં? તો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, કોમેન્ટ પણ કરી દેજો અને વિડીયો વધારે વધારે શેર કરજો અને વિડીયો પૂરો જોજો મિત્રો, કારણ કે મજા છે, બરાબર. તો જય હિન્દ, જય ભારત, બરાબર.